નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં કયા ખાતર નાખવા જોઈએ, કેટલા પ્રમાણમાં અને ક્યારે નાખવા જોઈએ, તો આજના વિડીયોમાં આપણે આ સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો જે ખેડૂત મિત્રોએ આ વર્ષ મગફળીનું વાવેતર કર્યું હોય તેવા ખેડૂત મિત્રો અચૂકથી આપણો આ વિડીયો જોજો, જેથી કરીને તમને બધાને સાચી માહિતી મળી રહે. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે મગફળીના પાકમાં ખાતરના શેડ્યુલની વાત કરીએ તો સૌપ્રથમ જ્યારે આપણે મગફળીનું વાવેતર કરવાનું હોય ત્યારે 10-12 દિવસ અગાઉ દેશી ખાતર આપવું જોઈએ. ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે આપણે વધારે છાણિયું ખાતર નાખતા હોય તો મૂંડા વધારે આવતા હોય, તો આ પ્રશ્ન પણ આપણી પાસે સોલ્યુશન છે. તમારા મગફળીના પાકમાં જો મૂંડાનો ઉપદ્રવ વધુ રહેતો હોય તો દેશી ખાતર ઘટાડીને તમારે દિવેલી કે એરંડીનો ખોળ વીઘે 50થી 60 કિલોગ્રામ નાખવો જોઈએ. જો ખેડૂત મિત્રો તમે દિવેલીના ખોળનો ઉપયોગ કરશો તો તમારે મોટા બે ફાયદા જોવા મળશે. એક તો દિવેલીનો ખોળ છે એ તેલની ટકાવારીમાં વધારો કરશે અને બીજું સૌથી મોટો ફાયદો એ થાય છે કે મગફળીનો સૌથી મોટો દુશ્મન હોય તો એ છે મૂંડા. તો આ દિવેલીનો ખોળ છે એ મૂંડાના નિયંત્રણ માટે ખૂબ જ ઉપયોગી થાય છે. હવે ખેડૂત મિત્રો, પાયામાં કયા ખાતર નાખવા જોઈએ? આમ જોઈએ તો લગભગ ખેડૂત મિત્રોએ મગફળીનું વાવેતર કરી નાખ્યું છે અને 25થી 30 દિવસની પણ મગફળી થઈ ગઈ હશે. તો ખેડૂત મિત્રો, પાયામાં તમારે ફરજિયાત 5થી 8 કિલોગ્રામ પોટાશ નાખવું જોઈએ, કારણ કે આ પોટાશ એ આપણા મગફળીના પાકમાં ખૂબ જ અગત્યનું તત્વ છે. હવે વાત કરીએ કે બીજા કયા ખાતર નાખવા જોઈએ, તો તમે યુરિયા 5 કિલો અને એસએસપી 25 કિલોગ્રામ નાખી શકો છો, અથવા તો એમોનિયા 10 કિલોગ્રામ અને એસએસપી 25 કિલોગ્રામ તમે 16 ગોઠાના વીઘા પ્રમાણે નાખી શકો છો. તો આ પ્રમાણે તમે મગફળીના પાકમાં પાયામાં ખાતર નાખશો તો મગફળીને પહેલેથી જ પૂરતો પોષક તત્વ મળી રહેશે અને મગફળીના છોડ છે એમાં વૃદ્ધિ, વિકાસ અને ઉત્પાદનમાં પણ ખૂબ સારું રહેશે. આ તો ખેડૂત મિત્રો આપણે પાયાના ખાતરની વાત કરી, પણ પૂરતી ખાતર માટે શું કરવું જોઈએ, કયું ખાતર આપવું જોઈએ, એટલે કે મગફળી ઉગી ગયા પછી કયા ખાતર નાખવા જોઈએ? તો ખેડૂત મિત્રો, જ્યારે મગફળી 25થી 30 દિવસની થાય ત્યારે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે આ બંને તમારે 250 ગ્રામ એકરે નાખી દેશો. આપણી મગફળી પીળી પડવાનો પ્રશ્ન છે, મગફળીમાં કાળી ફૂગને લીધે આવતો સુકારાનો પ્રશ્ન છે, મગફળીમાં સતત વરસાદને લીધે એને જે પોષક તત્વો મળવાનું બંધ થઈ જાય એનો પ્રશ્ન છે, મગફળીનો વૃદ્ધિ વિકાસ અટકી જાય, તો આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન છે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે.
અને એક બીજી વાત કે ખાસ કરીને ક્યારે પણ તમારે વાવેતરના 30 દિવસ પછી નાઇટ્રોજનયુક્ત ખાતરોનો મગફળીના પાકમાં ઉપયોગ કરવો નહીં, કારણ કે નાઇટ્રોજનવાળા ખાતર મગફળીનો વિકાસ વધારી દેશે અને પરિણામે ઉત્પાદન ઘટી જશે. તો પછી પાછો પ્રશ્ન થશે, તો કયું ખાતર નાખવું જોઈએ? તો ખેડૂત મિત્રો, જ્યારે મગફળી પાકવાની 1 મહિનાની વાર હોય ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટ વીઘે 5 કિલો અને વરદાંત પ્લસ એકરે 250 ગ્રામ આ બંનેને મિક્સ કરીને મગફળીના પાકવાની 1 મહિનાની વાર હોય ત્યારે તમારે નાખવું. તો આનાથી ખૂબ જ ફાયદો તમને થશે. તો કે ફોતરાના બંધારણ માટે કેલ્શિયમ નાઇટ્રેટ ખૂબ જ ઉપયોગી બને છે અને ગોગડામાંથી પોપટા બનાવવા માટે ઉપયોગી બને છે, દાણાની સાઇઝ વધારવા માટે ઉપયોગી બને છે અને જે આપણે પાલો, જેને આપણે ચાસ કહીએ છીએ, એને પણ સારો રહે છે. તો આ બધામાં કેલ્શિયમ નાઇટ્રેટ અને વરદાન પ્લસ ખૂબ જ ઉપયોગી બને છે. જો ખેડૂત મિત્રો તમે પાયામાં પોટાશ ન આપેલું હોય તો જ્યારે મગફળી 50થી 60 દિવસની થાય ત્યારે તમારે 5થી 8 કિલોગ્રામ પોટાશ અવશ્ય આપી દેવું જોઈએ. ખેડૂત મિત્રો, મગફળીમાં ઉત્પાદન કેમ ઓછું થાય છે એની આપણે વાત કરીએ તો કે આપણે મોંઘી મોંઘી ફૂગનાશકો અને જંતુનાશક દવાઓ છાંટતા હોય છીએ અને પોષણ પર આપણે જોઈએ એટલું ધ્યાન દેતા નથી અને પછી આપણા મગફળીના પાકમાં ઉત્પાદન ઓછું આવે છે. એટલા માટેથી આપણે પહેલેથી જ મગફળીના પાકમાં પોટાશ ઉપર પૂરતું ધ્યાન દોરવું જોઈએ, જેથી કરીને મગફળીના છોડમાં વૃદ્ધિ વિકાસ સારી થાય, મગફળીનો છોડ તંદુરસ્ત રહે છે, તો રોગ જીવાત ઓછી આવશે અને ફૂગ પણ ઓછી આવશે અને મગફળીમાં ફ્લાવરિંગ પણ સારું આવશે અને પછી અંતે આપણા મગફળીના પાકમાં ઉત્પાદન વધારા થશે. ખેડૂત મિત્રો, હવે આપણે એ વાત કરીએ કે મગફળીના પાકમાં કયા કયા ખાતરોનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, જ્યારે તમારી મગફળી 30 દિવસની થાય ત્યારે જીગરી અને પ્રોસીટનો છંટકાવ કરવો જોઈએ અને 50 દિવસે તમારે માઇક્રોન્યુટ્રિયન્ટ અને વરદાંટનો છંટકાવ કરવો. 65 દિવસે તમારે માઇક્રોન્યુટ્રિયન્ટ અને વરદાનનો ફરીવાર છંટકાવ કરવાનો અને 75 દિવસે તમારે મેગ્નેશિયમ સલ્ફેટનો છંટકાવ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, તમને પ્રશ્ન થતો હોય છે કે મેગ્નેશિયમ સલ્ફેટ શા માટે? તો ખેડૂત મિત્રો, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીએ બહાર પાડેલી મગફળીમાં ઉત્પાદન વધારવા માટેની ટેકનિકો પુસ્તકમાં આની ભલામણ કરવામાં આવી છે કે પાલો ચારાનું ઉત્પાદન વધારવા તેમજ પાકનું ઉત્પાદન વધારવા મેગ્નેશિયમ ખૂબ જ ઉપયોગી નીવડે છે અને જમીન પ્રમાણે મગફળીના પાકમાં ઉત્પાદન મળતું હોય છે, પણ જો પોષણ પર પૂરતું ધ્યાન આપવામાં આવે તો ઉત્પાદન ચોક્કસ વધારી શકાય છે.
તો ખેડૂત મિત્રો, આ હતું મગફળીના પાકમાં ખાતરનું શેડ્યુલ. આ પ્રમાણે તમે ખાતર વ્યવસ્થા કરશો અને તમારા મગફળીના પાકમાં આ પ્રમાણે તમે યોગ્ય સમયે યોગ્ય ખાતર નાખશો તો તમને ચોક્કસપણે તમારા મગફળીના પાકમાં ઉત્પાદન વધારો જોવા મળશે. ખેડૂત મિત્રો, આવી જ અવનવી ખેતીને લગતી માહિતી મેળવવા માગતા હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર પણ કરી દેજો. હવે આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.